Mehsana urban બેંકની આગામી ચૂંટણીને લઈને રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. તો આ દરમિયાન ભાજપના પ્રદેશ મહામંત્રી રજની પટેલે સોશિયલ મીડિયા પર ફરતા મેસેજને લઈને સ્પષ્ટતા કરી છે. સોશિયલ મીડિયામાં એવા મેસેજ ફરતા હતા કે રજની પટેલ વિકાસ પેનલના સમર્થનમાં છે. આ અંગે તેમણે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું કે હું કોઈ પણ પેનલ સાથે સંકળાયેલ નથી અને ન તો કોઈ પેનલના સમર્થનમાં છું. રજની પટેલે પોતાની સોશિયલ મીડિયા પોસ્ટમાં આ વાતને નકારી કાઢતા કહ્યું કે મહેસાણા અર્બન બેંકની ચૂંટણીને લઈને ફરતી અફવાઓ અને મેસેજનું હું ખંડન કરું છું. હું કોઈ પણ પેનલના સમર્થનમાં નથી અને મારું નામ આવા મેસેજમાં ખોટી રીતે ઉપયોગ લેવામાં આવી રહ્યું છે. તેમણે વધુમાં ઉમેર્યું કે આવા ખોટા મેસેજથી લોકોને ગેરમાર્ગે ન દોરવા અને સત્ય જાણવા માટે તેમની સાથે સીધો સંપર્ક કરવા અપીલ કરી છે.
નમસ્કાર મિત્રો, તાજેતરમાં the Mehsana Urban Cooperative Bank Limited mehsanaના ડાયરેક્ટર્સની પેટા ચૂંટણી થવા જઈ રહી છે. તેને લઈને આજે સોશિયલ મીડિયામાં મારા નામથી એક મેસેજ ફરતો થયો છે. આ પ્રકારનો એ મેસેજ છે, જે મેસેજ મેં કરેલો નથી. આવું કૃત્ય કરનાર વ્યક્તિને હું વખોડું છું, એની નિંદા કરું છું. એને સામે આવીને માફી માગવી જોઈએ, કારણ કે જે મેસેજ મેં કરેલો નથી એને આ પ્રકારે સમાજમાં પ્રેરિત કરી અને સમાજને ગુમરાહ કરવાનું કામ એમણે કર્યું છે. આ અર્બન બેંકની ચૂંટણીમાં વ્યક્તિગત રીતે મારું કે ભારતીય જનતા પાર્ટીનું કોઈ સીધું ઇન્વોલ્વમેન્ટ નથી. હું સમજુ છું કે અર્બન બેંક એ આપણા સૌની બેંક છે. પાછલા ટૂંકા સમયમાં બેંકને શ્રેષ્ઠ રીતે ચલાવીને જે રીતે એ બેંક બીજા નંબરની બેંક બની છે ગુજરાતમાં, એ આપણા બધાના માટે ગૌરવની વાત છે. આગામી સમયમાં આ બેંકનો પ્રથમ ક્રમ કઈ રીતે આવે અને સમાજને એનો મહત્તમ લાભ કઈ રીતે મળે એ આપણે બધાએ સાથે મળીને વિચારવું જોઈએ. અને એના માટે જે અલગ અલગ ત્રણ પેનલમાંથી લોકો લડી રહ્યા છે, એમાંથી યોગ્ય લોકોને પસંદ કરીને આ બેંક વધારે સારી રીતે ચાલે એ પ્રકારની ચિંતા આપણે સૌએ સાથે મળીને કરવી જોઈએ, એવી મારી સૌને વિનંતી છે.
તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, mehsana.